ગર્ભસ્થાપનથી બાળક બાળ જન્મ સુધીની પ્રક્રિયા સમજાવો એવો પ્રશ્ન પૂછાય તો અંડપિંડમાંથી મુક્ત થતો અંડકોષ અંડવાહિનીમાં પ્રવેશે છે. ત્યાર પછી ફલનની ક્રિયા કેવી રીતે થશે? તો કે જાતીય સમાગમ દરમિયાન, પ્રજનન દરમિયાન શુક્રકોષો છે, શિશ્ન દ્વારા શુક્રકોષો સ્ત્રાવ પામે, જે યોની માર્ગમાં દાખલ થાય છે. યોની માર્ગમાં દાખલ થાય અને અંડવાહિની સુધી જશે. અંડવાહિનીના છેડે અંડવાહિનીના છેડે એનું ફલન થાય, શુક્રકોષ અને અંડકોષ ભેગા થાય અને યુગ્મનજ બને. શું થયું? યુગ્મનજ. શુક્રકોષો યોની માર્ગમાં ઉપરની તરફ વહન પામી અંડવાહિનીમાં પહોંચે છે. અહીં અંડકોષનું શુક્રકોષો વડે ફલન થાય છે. ગર્ભસ્થાપન અને વિકાસ. ફલિત અંડકોષ યુગ્મનજનું વિભાજન શરૂ થાય છે. એટલે કે જે કોષ બની ગયો યુગ્મનજ, શુક્રકોષ અને અંડકોષ ભેગા થઈ ગયા, હવે નાનું બાળ બનવાનું છે, ભ્રૂણ બનવાનું છે. એટલે ધીમે ધીમે એનું કોષ વિભાજન થાય, કોષ વિભાજન શરૂ શરૂ થાય અને કોષોના જથ્થા જેવી રચના ગર્ભનું નિર્માણ કરે છે અને ગર્ભ બનશે. ગર્ભાશય ગર્ભ ધારણ કરવા અને ગર્ભને પોષણ આપવા માટે પ્રત્યેક મહિને ચોક્કસ તૈયારીઓ કરે. શું તૈયારીઓ કરે? તો કે ગર્ભાશયના અંતઃ આવરણમાં અંદરની બાજુએ ગર્ભનું સ્થાપન થાય. અહીં ગર્ભ સતત વૃદ્ધિ પામીને ભ્રૂણ વિકાસ પૂરો કરે છે. ગર્ભાશયનું અંતઃ આવરણ જાડું બને છે. તે ગર્ભધારણ દરમિયાન ભ્રૂણના પોષણ માટે રુધિર પુરવઠા સભર બને છે. એટલે કે ગર્ભ છે, ગર્ભની અંદરની દિવાલ એ જાડી બને. શેનાથી બને? તો કે એની અંદર રુધિર પુષ્કળ પ્રમાણમાં હોય. કેમ? તો કે શુક્રકોષો જો સ્ત્રાવ થાય, અંડવાહિનીમાં જાય, અંડકોષ સાથે ફલન થાય અને જો ફલન થઈ ગયું હોય તો એનું સ્થાપન છે એ ગર્ભાશયમાં થાય. જો ગર્ભાશયમાં સ્થાપન થાય, એમાંથી જે ભ્રૂણ બનવાનું છે, બાળ બનવાનું છે, એને પોષણની જરૂરિયાત હોય, આ પોષણ એને ગર્ભાશયની દિવાલમાંથી મળશે. બરાબર? એને ગર્ભાશયની દિવાલમાંથી મળશે, એટલા માટે એ રુધિર પુરવઠા સભર બને છે, એમાંથી એ પોષણ મેળવે છે. માતાના રુધિરમાંથી ગર્ભને પોષણ મેળવવું છે, એવી રીતે ડાયરેક્ટ નો મેળવી શકે. એટલે માતાની જે નાળ હોય, જરાયુ, ગર્ભ જે નાભીનો ભાગ છે, અંદરની બાજુએ ગર્ભ સાથે પણ જોડાયેલો હોય. હવે કેવું થશે? તો કે રુધિરમાંથી બાળકને પોષણ મળશે, પણ જ્યારે બાળકને પોષણ મળે ત્યારે પાચનની ક્રિયા થતી હોય, પાચનની ક્રિયા થતી હોય ત્યારે કેટલાક ઉત્સર્ગ દ્રવ્યો પણ ઉત્સર્જિત કરે. જો પોષણ મેળવે તો શું થવાનું છે? કેટલાક ઉત્સર્ગ દ્રવ્યો પણ ઉત્પન્ન થાય, એનો ત્યાગ પણ માતાના રુધિરની અંદર કરે છે અને રુધિર છે ગાળણ માટે મૂત્રપિંડ નલિકા પાસે જતું રહે, ત્યાં એમાંથી ગાળણ થતું હોય છે. તો એ જે રચના છે એને જરાયુ કીધું છે કે માતાને ગર્ભ સાથે જોડાયેલું, બાળકને જ્યાંથી પોષણ મળવાનું છે, નાભી સાથે જોડાયેલું છે, એ જે રચના છે એ જરાયુ છે. માતાના રુધિરમાંથી ગર્ભને પોષણ એક રકાબી જેવી વિશિષ્ટ પેશી રચના દ્વારા મળે છે, જેને જરાયુ કહે છે. આ રચના ગર્ભાશયની દિવાલમાં સમાયેલી છે, એટલે કે માતાના જે દાળનો ભાગ છે નાભી, એની સાથે જોડાયેલી હોય છે. તે ભ્રૂણ તરફથી પેશીમાં પ્રવર્ધો ધરાવે છે. માતા તરફથી પેશીઓમાં પ્રવર્ધોને આચ્છાદિત કરતા રુધિર કોટરો એટલે કે રુધિર કેશિકા ગુચ્છ ઉપર છવાઈ ગયા હોય છે. જરાયુ માતાના શરીરમાંથી ગ્લુકોઝ મેળવે, ઓક્સિજન મેળવે તેમજ અન્ય પદાર્થો વિકસતા ભ્રૂણમાં સ્થળાંતરણ કરવા માટે વિશાળ સપાટી આપે છે. બાળકને પોષણ જોઈશે, ઓક્સિજન જોઈશે, ગ્લુકોઝ જોઈશે, આ તમામ માટે શું કરે છે? તો કે સપાટી પૂરી પાડે છે. વિકસતા ભ્રૂણ દ્વારા ઉત્પન્ન થતા ઉત્સર્ગ દ્રવ્યો, કીધું એમ જે ખોરાક ખાય છે, પાચનની ક્રિયા થાય એટલે ઉત્સર્ગ દ્રવ્યો ઉત્પન્ન થાય. હવે બાળક માતાના ગર્ભમાં હોય ત્યારે ઉત્સર્ગ દ્રવ્યો પણ ક્યાં? તો કે જરાયુ માધ્યમ દ્વારા માતાના રુધિરમાં જ ભળતા હોય છે. હવે માતાનું રુધિર છે એ સ્વચ્છ થવા માટે ક્યાં જશે? તો કે છેલ્લે સંગ્રહણ નલિકા, મૂત્રપિંડ, કે જ્યાં મૂત્રનું ગાળણ થાય છે, ઉત્સર્ગ એકમમાં જતું રહે, ત્યાં માતાનું રુધિર ગળાઈ જાય, સ્વચ્છ થઈ જાય અને બાળક એમાંથી પોષણ મેળવતો રહેતો હોય છે. માતા બાળ જન્મ કેવી રીતે થાય? માતાના શરીરમાં ભ્રૂણને વિકસિત થવા માટે લગભગ નવ મહિના જેટલો સમય લાગે છે. ગર્ભાશયની પેશીઓના લયબદ્ધ સંકોચનથી નવજાત શિશુ જન્મ થાય છે. લયબદ્ધ સંકોચનથી આપણે થ્રી ઇડિયટ ની અંદર જોયું કે ઉપરથી પ્રેશર આપે એટલે લયબદ્ધ સંકોચનથી બાળક છે એ બહાર નીકળે છે, જન્મ થતો હોય છે.